આજરોજ સાવરકુંડલા પોલીસ લાઇન ખાતે જે અમરેલી જિલ્લા પોલીસની સુરક્ષા સેતુ સોસાયટી છે, એના અંતર્ગત સાવરકુંડલા ટાઉન તથા રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા એક આજે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ મેડિકલ કેમ્પમાં મેઇનલી જે પોલીસ મેન છે અમારા આ ત્રણ પોલીસ સ્ટેશનના, તેમના પરિવારજન, તેમના બાળકો તથા તેમના મા બાપ કોઈ અહીંયા રહેતું હોય પોલીસ લાઇન ખાતે કે સાવરકુંડલામાં, તો એ બધાને આમંત્રણ આપવામાં આવેલું છે કે એ પોતાના વિવિધ અહીંયા જે ચાર અલગ અલગ ડૉક્ટર્સ આવેલા છે, ડૉક્ટર વઢેરા સાહેબ, ડૉક્ટર મકવાણા સાહેબ, ડૉક્ટર સમીર સોલંકી તથા ડૉક્ટર તરસરિયા સાહેબ અને અલગ અલગ જે આવી રીતે ડૉક્ટર્સ આવેલા છે, જે સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, જનરલ મેડિસિન પ્રેક્ટિસ કરે છે, ડર્મેટોલોજિસ્ટ છે, એમ અલગ અલગ રોગના નિદાન કરતા હોય છે. તો કોઈ પણ જાતના આ રીતના રોગથી કોઈ પીડાતું હોય અને જાણતા અજાણતા કોઈ પણ જાતનું નિદાન થઈ શકે અને એક પોલીસ પરિવાર માટે આ એક તક છે કે જેનાથી કોઈ પણ જાતનું એમને રોગ હોય તો એ આઈડેન્ટિફાઈ થઈ શકે અને એની ટ્રીટમેન્ટ થઈ શકે. એ અંતર્ગત આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
મારું નામ મેહુલ વ્યાસ છે. રેડક્રોસ સોસાયટી સાવરકુંડલા બ્રાન્ચનો સેક્રેટરી છું. અમારા ડૉક્ટર જેવી વડેરા સાહેબ ચેરમેન છે. આજે 23/3/2025ના રોજ અમરેલી જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગત ટાઉન અને રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા સાવરકુંડલા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું પોલીસ પરિવાર માટે આયોજન થયેલ છે. તે માટે સર્જરી વિભાગ, જનરલ ફિઝિશિયન વિભાગ, ડેન્ટિસ્ટ વિભાગ, ગાયનેક વિભાગ અને સ્કિન વિભાગના ડૉક્ટરો સાવરકુંડલાના સેવા આપે છે. આ માટે આવા સરસ કાર્યક્રમ બદલ હું સાહેબ એએસપી સાહેબનો, ચૌધરી સાહેબનો, ટાઉન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા પોલીસ પરિવાર માટે કાર્યક્રમ થતા રહે તેવી આશા વ્યક્ત કરું છું. જય હિન્દ.